1. અમેરિકાને હરાવી કુશલ દલાલે મેળવ્યું પ્રથમ સ્થાન. ભારતીય તીરંદાજ કુશલ દલાલે જીટી ઓપન ઇન્ડોર વર્લ્ડ સિરીઝમાં અમેરિકાને હરાવીને તીરંદાજીમાં પ્રથમ સ્થાન મેળવ્યું. 2. વડોદરા એરપોર્ટ પરથી કારતૂસ મળી. વડોદરા એરપોર્ટ પરથી એક મુસાફરની બેગમાંથી કારતૂસ મળી આવતા સુરક્ષા એજન્સીઓ સતર્ક બની. 3. વડાપ્રધાન મોદીની મુલાકાત. પીએમ મોદીએ જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી અને સુરતમાં બિહારના વતનીઓને મળ્યા. 4. ભાવનગરમાં સરદાર એટ 150 યુનિટી માર્ચ. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં ભાવનગર ખાતે સરદાર પટેલની 150મી જયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાઈ. 5. ખેડામાં શેઢી નદીના પાણીનો કલર બદલાયો. ખેડામાં શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણીથી ફીણના ગોટે ગોટા વળ્યા. 6. ગાંધીનગરમાં મેગા ડિમોલિશન. ગાંધીનગરના પેથાપુરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદે બે ધાર્મિક સ્થળ સહિત 700 દબાણો પર બુલડોઝર ફર્યું. 7. રાજકોટના ધોરાજીમાં કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર. રાજકોટના ધોરાજીમાં પંછીપીરવાડી વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો. 8. આણંદમાં ત્રણ સભ્યોની હત્યાનો પ્રયાસ. આણંદ નજીક ચીખોદરા ગામે રિક્ષા ચાલકે એક જ પરિવારના ત્રણ સભ્યો પર છરીના ઘા ઝીંકી હત્યાનો પ્રયાસ કર્યો. 9. સુરતમાં આરોગ્ય વિભાગના દરોડા. પનીર, ચીઝ, ઘીનું વેચાણ કરતી 41 દુકાનો પર આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. દિલ્હી જતી શ્રીધામ એક્સપ્રેસમાં બોમ્બની ધમકી. દિલ્હી જતી શ્રીધામ એક્સપ્રેસમાં બોમ્બ હોવાની ધમકી મળતા ગભરાટ ફેલાયો.